શ્રી ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા કોળી સમાજના સમૂહ લગ્ન યોજાયા. 70 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. દાતા પરિવાર હસ્તે પશુ હોસ્પિટલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. અબડાસાના રાતા તળાવ ખાતે ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા પ્રથમ વખત કોળી સમાજના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સમૂહ લગ્નમાં 70 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ ભવ્ય પ્રસંગે સાંસદ રાજેશ ચુડાસમા, કચ્છના સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ નવદંપતીને આશીર્વાદ આપ્યા અને સમાજમાં આ પ્રકારના આયોજનથી સામાજિક એકતા અને સહકારને પ્રોત્સાહન મળે છે તેવું જણાવ્યું. સમૂહ લગ્નનું આયોજન સમાજમાં સમરસતા વધારવા અને તમામ વર્ગોને સહાય આપવાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવ્યું હતું. લગ્ન સમારોહની સાથે આ અવસર પર એક મહત્વની જાહેરાત પણ કરવામાં આવી. અંદાજિત 2 કરોડના ખર્ચે નિર્માણ પામનાર પશુ હોસ્પિટલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલનો ઉદ્દેશ્ય પશુઓને તકલીફોથી મુક્તિ આપવી અને પશુઓના આરોગ્યની કાળજી લેવા માટે ઉત્તમ સુવિધાઓ પ્રદાન કરવું છે. ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા યોજાયેલા આ સમૂહ લગ્નમાં કચ્છના વિવિધ વિસ્તારોમાંથી આવેલ હજારો લોકોએ હાજરી આપી હતી, જેનાથી સમગ્ર કાર્યક્રમ હર્ષોલ્લાસ અને ભવ્યતા સાથે સંપન્ન થયો. દાતા પરિવાર માતૃશ્રી લક્ષ્મીબેન કરમશીભાઈ વીરજીભાઈ ગજરા ધુણઈ અને મીતાબેન શંભુલાલ કરમશીભાઈ ગજરા ધુણઈવાળાના હસ્તે નીલમબેન દીપ ગજરા, રુચિબેન તેજસ ગજરા, કુમારી અર્ના દીપ ગજરા પરિવારનો સહકાર રહ્યો હતો. વધુમાં શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળના સ્થાપક મંજી બાપુ અને સ્થાનિકે ઉપસ્થિત રહેલ દાતા પરિવારના જિજ્ઞાબેન ભાનુશાળીએ માહિતી આપી હતી.
આ દીકરીઓ માટે અને અમે આ સમૂહ લગ્નમાં કોઈ પણ ભેદભાવ રાખ્યો નથી. દરેક સમાજ આમાં જોડી અને સાથે લઈએ છીએ. એમાં પ્રથમ જે દાતારો જે છે એ અમારા ભાનુશાલીઓ છે, એમાં બીજા પણ જોડાયેલા છે અને એ બધા દાતાર જે હોસ્પિટલના જે દાતાર બન્યા છે એ પણ છે અને ચાંદ્રા પરિવાર પણ છે. દરેક રીતે અમે એને પૂરો પૂરો માતાજીને આશીર્વાદ લઈ આ ધજાવાડી પાસે અને કાર્ય સફળ કરીએ છીએ. અને જે પણ માણસો આ સમૂહ લગ્નમાં ભાગ લેશે અને દીકરીઓ પાસે અને માતાજી આગળ જે પ્રાર્થના કરશે, જે પણ અપેક્ષા હશે એના બધાના સંકલ્પ પૂરા થશે. આ ભૂમિ એ છે.
ખાસ કરીને હોસ્પિટલનું પણ એક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
હા.
શું ફાયદો થશે આમાં?
ફાયદો એ થશે કે આ વિસ્તારમાં ક્યાં હોસ્પિટલ નથી ગાયો માટે, માણસો માટે છે સગવડ, પણ ગાયો માટે એટલી સગવડ નહીં હતી. એટલે અમે મટલીસ હોસ્પિટલ બનાવી રહ્યા છીએ. પછી એમ્બ્યુલન્સ લેશું. અમને ક્યાંથી પણ ફોન આવશે, જેવી રીતે માણસ બીમાર પડે અને 108ને ફોન જાય એટલે એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી જાય, તો આવી રીતે જ ગોઠવણ અમે કરશું કે અહીંયા ફોન આવે એટલે ગાયોને ક્યાં પણ બીમાર હશે, કોઈ અપંગ હશે, એમ્બ્યુલન્સ પહોંચી જશે.
હરિભાઈ શંકરલાલ કટારમલ, કજગામ નલિયા.
રાતા તળાવ અને ઓધવરામ સત્સંગ મંડળ અહીંયા જે ચાલે છે ત્યાંનો હું પ્રમુખ છું. આજે અહીંયા અમારા આંગણે જે હમણાં એક ખાતમુહૂર્ત થયો, એ મલ્ટીસ્ટાર હોસ્પિટલ ગાયો માટે બહુ મોટી બનવાની છે, જેના દાતાર શ્રી મિતાબેન શંભુભાઈ ગજરા પરિવાર હસ્તે, દીપભાઈ શંભુભાઈ ગજરાના હસ્તે હમણાં અમે અહીંયા હોસ્પિટલનો ખાતમુહૂર્ત થયું. અને સાથે આજે અહીંયા 70 જોડી, એટલે કે 140 જણા, મતલબ 70 કન્યાઓના લગ્ન આજે રાતા તળાવ ખાતે રાખેલા છે, જેમાં ઓછામાં ઓછા 20,000 માણસોની હાજરી છે અને બધા અહીંયા બહુ ભવ્ય સમારંભ હમણાં ચાલુ છે. અમારા મેન જે અહીંયાના રચયિતા છે મનજીભાઈ ખીસી માવ, એટલે અમારા ગુરુજી, એમના હસ્તે બધું થઈ રહ્યું છે. જય ભવાની.
આજના પ્રસંગે ખરેખર અદ્ભુત એક ખુશીનો પ્રસંગ છે અને ગર્વ લેવા જેવી બાબત છે કે આજે અહીંયા સમૂહ લગ્ન બી છે અને પશુ હોસ્પિટલનું ભૂમિપૂજન બી આજે અહીંયા કરવામાં આવ્યું. કહેવાય છે ને કે પહેલું સુખ તે જાતે નર્યા, અગર શરીર સલામત તો બધું સલામત, સર સલામત પગડી સલામત તો બધું સલામત. તો આજે પશુઓ માટે જો આવા સારવારના કાર્ય અહીંયા સારવાર કેન્દ્ર ઊભું થાય છે તો ખરેખર આપણો પશુધન અગર સુરક્ષિત છે તો આપણો બી, આપણે જ આજે ગાય માતાનું દૂધ અને એમાંથી જ બધી વસ્તુ આપણે વાપરતા હોઈએ તો આપણું શરીર બી શુદ્ધ રહે છે અને તંદુરસ્ત રહે છે. આજનો જે આ અદ્ભુત કાર્યક્રમ છે અને એક અદ્ભુત શરૂઆત છે ખાલી આ સાથે સાથે મારા મિત્ર દીપભાઈએ આ મુખ્ય યજમાન તરીકે હોસ્પિટલનું ભૂમિપૂજન કર્યું, એ અમારા માટે આનંદની વાત છે. બાપુ વિશે જેટલી વાતો કરી હોય એટલી ઓછી જ છે. કલ્પના બહાર કહેવાય ને કે અમારા આમ આજના આધુનિક યુગના અમારા એલોન મસ્કથી પણ અદ્ભુત વિચાર રાખતા અમારા બાપુ છે કે માણસ પૃથ્વી સુધી વિચારે, એ પૃથ્વીથી આગળ મંગળથી બી આગળ સૂર્ય સુધી વિચારે છે. ખરેખર એમની દીર્ઘદ્રષ્ટિને સલામ છે અને અદ્ભુત સમૂહ લગ્નનું કાર્યક્રમ આજે ભવ્ય રીતથી ચાલી રહ્યું છે. ખરેખર અમારી ભાનુશાલી જ્ઞાતિ માટે આ ગર્વ લેવાની વાત છે અને અન્ય સમાજ અમારી સાથે જોડાયો છે. ખરેખર અમે સમાજનો બી ધન્યવાદ કરીએ છીએ. ખરેખર જે પ્રમાણે આ વિસ્તારમાં જરૂરત છે, હમણાં જ અમે ઓન the way આવતા હતા, સવારથી ટ્રેનથી આવ્યા તો વચ્ચે લગભગ 2 ગાયના એક્સિડન્ટ થયેલા હતા. ખરેખર આ પટ્ટો એકદમ નિર્જળ છે અને કમ્પેરિઝન ટુ માંડવી તાલુકો કે એ બાજુ આ બાજુ થોડી નીલોતરી ઓછી છે, તો ખરેખર જરૂરત આપણા એરિયામાં છે અને બાપુ એ વસ્તુને જાણી અને અદ્ભુત કાર્યક્રમમાં દાતાઓએ એમની સાથે જોડાયા. ખરેખર એક મતલબ આ 2-2.5 કિલોમીટર ડિસ્ટન્સમાં અમે જે આ દ્રશ્ય જોયું કે કેટલી ગાયોની આડફેટે, વાહનોની આડફેટે ગાયો આવે છે, તો આ હોસ્પિટલ થતાં મને લાગે છે એ ગાયોને ટાઈમ પર સારવાર મળી જશે, જેના લીધે ઘણો પશુધનનું આપણે બચાવી શકીશું, જેનું પુણ્ય આપણા માનવીઓને બધાને મળવાનું છે. તો ખરેખર આ જે લોકેશન છે અને અબડાસાનું સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, તો આખું પશુધન અહીંયાથી નજદીકમાં કોઈ બી ખેડૂત હોય, ગામવાળા હોય, પોતાની પશુઓને કાંઈ બી બીમારી કે કાંઈ બી જરૂરત હોય તો અહીંયા આવશે, સારવાર લેશે. અને અહીંયા બી જે પાંજરાપોળ ચાલી રહી છે એના માટે બી આ એક મુખ્ય સ્થાન હતું. તો ખરેખર આ જગ્યા વિશે અને આ જગ્યા પર થયેલા કાર્યો વિશે જબરજસ્ત બાપુનું દીર્ઘદ્રષ્ટિ પ્રમાણેનું આયોજન છે અને ખરેખર આ અદ્ભુત થવાનું છે કાર્ય. ધન્યવાદ, ધન્યવાદ.
મારું નામ જિજ્ઞા દિનેશ ચાંદ્રા, રામપર ગામથી છું, હાલે ગાંધીધામ.
જિજ્ઞાબેન, ખાસ કરીને આજે સરસ મજાનું એક કાર્ય થયું છે, ખાતમુહૂર્ત અને સમૂહ લગ્ન પણ, શું કહેશો એના વિશે?
હા, આ કાર્ય ખરેખર દુર્લભમ છે. આજે આપણે જોઈએ છે કે ભગવાન ધરતી ઉપર ઉતર્યા છે એ તો આપણે બધું સાંભળ્યું છે અને ગ્રંથમાં સાંભળતા જ રહ્યા છીએ, પણ આજે આ ગૌ સેવા એટલે સાક્ષાત માની પૂજા એ હું રાતા તળાવે જોઉં છું અને એનાથી પણ અતિશય જેને કહીને દુર્લભમ કાર્ય કે આ કાર્ય ક્યારે થયું નથી કચ્છમાં ને હવે થયું છે. એટલે કે મોટું પશુ માટે કે સારવાર કેન્દ્ર એટલે મોટામાં મોટી મલ્ટી હોસ્પિટલ બની છે, એ અમારા માટે ખૂબ ભાગ્યશાળીની વાતો છે.
ખાસ કરીને સમૂહ લગ્ન પણ અહીંયા પ્રભુત્વમાં પગલાં પણ નવું જીવન શરૂઆત થઈ રહ્યું છે, એના માટે આપ શું કહેશો?
અમારા ગુરુજી ઓધવરામ બાપા 18 વર્ણને આવર્યું છે એમણે, એમાં અમારા કોલી સમાજનું પણ આવે છે. આજે તો અમારા ખૂબ ધન્ય ભાગ્ય છે કે આજે રાતા તળાવ ઉપર મંજી બાપુએ આવું જેને કહેવાય ને કન્યાદાન એટલે મહાદાન, અહીંયા કન્યાદાન આપી અને અહીંયાથી એ છોકરીઓને વિદાય આપશે. એટલે ત્રણ ત્રિવેણી સંગમનો અહીંયા અમે જમાવટ જોયો છે કે આજે ગૌ માતાનું પૂજન અને આજે એમની સારવાર માટે હોસ્પિટલ બની છે. બીજી વાત કે અહીંયા કન્યાદાન એટલે મહાદાન અને મા સાક્ષાત આશાપુરા જગદંબા રૂપે અહીંયા બિરાજેલા મંદિર છે, એટલે ત્રિવેણી સંગમ અમે અહીંયા જોઈએ છીએ.
આ ખાસ કરીને રાતા તળાવની અંદર ગૌસેવાનું નામ આવે તો રાતા તળાવનું સૌ પ્રથમ આવે છે અને અત્યારે સરસ મજાની હોસ્પિટલનું ખાતમુહૂર્ત થયું છે, શું કહેશો આપ?
બહુ ખુશીનો આનંદ છે અને અમે જે પાટીદાર સમાજ જે અમે રાતા તળાવ અહીંયા જોયું નહોતું ને આ જે દુષ્કાળ પડ્યો 3 વર્ષ, 3 વર્ષ સતત દુષ્કાળ પડ્યો ત્યારે મંજી બાપાએ જે એલાન કર્યું હતું કે જે ગૌવંશ છે જે ના પાડી શકતા હોય એ અમારે રાતા તળાવ મુકામે અહીંયા કને પહોંચાડો, અમે એને સુરક્ષિત ખાનપાન બધું દેશું અને અમે તીથીથી જોડાણા છીએ. સતત અમારું અહીંયા કાર્ય ચાલુ છે. અમે હું આ પાટીદાર તરફથી અમે 6 સેટ બનાવ્યા અને એક હોસ્પિટલની જરૂર હતી જે આપણે દીપભાઈ ગજરાએ આપણે રાતા તળાવે પૂર્ણ કરી છે અને રાજેશભાઈ પણ આ સંસ્થા સાથે જોડાયેલા છે. તો એ બે દાતા પરિવારનો ખૂબ ખૂબ આનંદ અને નિયાણીઓ આજે 70 જુગલબંધીનો નિયાણ્યું છે ને અપાએ આપણે ગાયું પણ એક નિયાણી જ છે. એ તરફથી આપણે જે આ સહયોગ મળ્યો છે તો બહુ ખૂબ ખૂબ આનંદ થયો સાંભળીને. જય ગૌ માતા, જય ગૌ માતા.
જાહેર આમંત્રણ. સમસ્ત સનાતન હિન્દુ સમાજ આયોજિત મહાશિવરાત્રિ મહાઉત્સવ 2025 ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રા પ્રસ્થાન બુધવાર તારીખ 26/2/2025ના સવારે 8:30 કલાકે. સ્થળ શ્રી જ્ઞાનગીરી નિર્મળગીરી મઠ, આઝાદ ચોક, માંડવી, કચ્છ. નિમંત્રક મહંત શ્રી બસંતગીરીજી, ગુરુ શ્રી નયનગીરીજી, શ્રી જ્ઞાનગીરીજી નિર્મળગીરીજી મઠ, માંડવી. શ્રી મહાશિવરાત્રિ ગ્રુપ માંડવી, સમસ્ત હિન્દુ સમાજ માંડવી. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.